નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણા વિસ્તારમાં સાર્વત્રિક ખૂબ સરસ વરસાદ પડે છે અને કપાસ અને મગફળીના પાકમાં હવે નિંદામણ દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. તો કપાસ અને મગફળીના પાકમાં ખાસ કરીને કઈ પ્રકારની નિંદામણનાશક દવાઓનો છંટકાવ કરાય અને આ નિંદામણનાશક દવાઓની છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આપણે જે ખર્ચો કરી છીએ એનું પૂરેપૂરું વળતર આપણને મળે અને મહત્તમ પરિણામ મેળવી શકાય, એના તમામ મુદ્દાઓ વિશે ખાસ આજે ચર્ચા કરવી છે. તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. નિંદામણનાશક દવાઓની જ્યારે વાત આવતી હોય ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો હોય કે અમે જે દવા છાંટી છે એનું અમને રિઝલ્ટ બરાબર મળતું નથી, અમે જે દવા છાંટી છે એનો 100% ફાયદો મળતો નથી, અથવા તો ક્યારેક ઘણી બધી વખત પાક ઉપર એની આડઅસરો દેખાતી હોય. કઈ કઈ પ્રકારની દવા છાંટવી એના વિશે તો આપણે છેલ્લે વાત કરવી જ છે. એ તો તમે એગ્રોવાળાને ત્યાંથી લઈ આવવાના છો ને તમારા ખેતરમાં છાંટી જ દેવાના છો, પરંતુ કઈ બાબતે ધ્યાન રાખવું ને મહત્તમ ફાયદો મળે એના વિશે સૌપ્રથમ ચર્ચા કરીએ. તો ખાસ કરીને પહેલી વાત તો ખાસ મહત્વનો મુદ્દો છે કે જ્યારે તમે નિંદામણનાશક દવાઓનો ખરીદી કરવા જાઓ છો ત્યારે સ્ટાન્ડર્ડ કંપનીની અને સારી દવાઓનો જ ખરીદી કરવાની છે. ભલે પંપ પ્રતિ પંપ તમને એનો ખર્ચો થોડોક મોંઘો પડશે, પરંતુ એનું જે પરિણામ છે એ 100% અને પાક ઉપર આડઅસર વગરનું તમને જોવા મળશે. ખાસ કરીને જ્યારે ખરીદી કરો છો ત્યારે જે તે લગત પાકમાં એ દવા ચાલશે કે નહીં અને કયા કયા નિંદામણનો નાશ કરશે એના વિશે ખાસ એગ્રો સેન્ટરવાળા સાથે વાત કરવાની છે અને પૂછવાનું છે. એના પછીનો મહત્વનો મુદ્દો છે કે ડેટ. ડેટ એટલે કે એક્સપાયરી ડેટવાળો માલ આપણને આવી જતો નથી, એ ખાસ ચેક કરીને જ દવાની ખરીદી કરવાની છે. જો નિંદામણનાશક દવાઓમાં એક્સપાયરીવાળો માલ આવી જાય તો પાક ઉપર આડઅસર થવાની ખૂબ વધારે શક્યતાઓ રહેતી હોય છે. ત્યારબાદનો મહત્વનો એક મુદ્દો છે કે ડોઝ. નિંદામણનાશક દવાઓનો ડોઝ જે ખૂબ ખૂબ ને ખૂબ મહત્વની વસ્તુ છે. જો એના નિર્ધારિત ડોઝ કરતા ઓછી દવા નાખવામાં આવે તો તમને ધાર્યું રિઝલ્ટ મળતું નથી. જે આપણે નિંદામણ સાફ થવું જોઈએ, જે ખડ સાફ થઈ જવું જોઈએ, બળી જવું જોઈએ, એ બળતું નથી ને આપણા ખંભા અને સમય બંને તૂટે છે. જો નિર્ધારિત ડોઝ કરતાં વધારે દવાનો ઉપયોગ કરવામાં આવે તો પાક ઉપર એની સીધી આડઅસર દેખાય છે અને લાંબા સમય સુધી આ આડઅસર જતી નથી. તો ડોઝ ખાસ કરીને તમે જે કાંઈ પણ નિંદામણ નાશક દવા વાપરો છો એની સાથે દરેક કંપની કાપલી આપે છે ને એની અંદર ડોઝ લખેલો હોય છે. આ ડોઝ વાંચીને એના પ્રમાણે જ ઉપયોગ કરવાનો છે. અને ખાસ જ્યારે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય ત્યારે મહત્વનો મુદ્દો એક જમીનનો ભેજ છે. જ્યારે તમે છાંટવા દવા જાઓ ત્યારે જમીનમાં તમારું પગલું ઉઠે એટલો ભેજ હોય તો મહત્તમ તમને રિઝલ્ટ મળે. જો જેમ ભેજ ઓછો થતો જાય એમ નિંદામણનાશક દવાઓની જે રિઝલ્ટ મળે છે એ રિઝલ્ટમાં કાપ આવતો હોય છે. ખાસ કરીને સાથે એક વખત ધ્યાન રાખવાની છે કે પવન, આ પવન જે છે એ બહુ વધારે પવનની ગતિ હોય ત્યારે નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવાનો નથી. પવન સામાન્ય હોય, 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની થી ઓછી ઝડપે પવન ફૂંકાતો હોય ત્યારે જ નિંદામણનાશક દવાઓનો ઉપયોગ કરવાનો છે. અને નિંદામણનાશક દવાઓનો જ્યારે તમે છંટકાવ કરો છો ત્યારે નોઝલ એક બહુ મહત્વનો ભાગ ભજવે છે. નોઝલ જે 10-15 રૂપિયાની વસ્તુ છે, મોંઘી વસ્તુ નથી, પરંતુ આપણે નોઝલ બદલાવતા નથી. ફ્લેટ ફેન એટલે કે જે પટ્ટી નોઝલના નામથી આપણે ખેડૂત મિત્રો ઓળખી છે, આ પટ્ટી નોઝલનો જો ઉપયોગ કરવામાં આવે તો સારામાં સારું જે પટ્ટી નોઝલ છે એમાં જે ત્રિકોણ આકારે સ્પ્રે થાય એનાથી પૂરેપૂરું કવરેજ નિંદામણનું મળે છે અને સારામાં સારું પરિણામ મેળવી શકાય છે. પંપ જે છે એ ખાસ ધોઈને વાપરવાનો છે. કોઈ પણ પ્રકારની એક વખત ઘણી બધી વખત ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય કે ભાઈ કપાસમાં નિંદામણનાશક દવા છાંટી પછી ભેગી મગફળી વાવી હોય તો મગફળીમાં નિંદામણનાશક દવાનો છંટકાવ કરે પણ વચ્ચે પંપ ધોવાનું ભૂલી જાય. એનાથી એવું થાય કે કપાસની જે દવા છાંટી છે એ થોડી ઘણી પંપમાં ચોઈટી હોય તો એની જે આડઅસર છે એ તમને મગફળીના પાકમાં જોવા મળે. તો ખાસ કરીને જો શક્ય હોય તો સેજ હુફાળા પાણીથી પંપને વ્યવસ્થિત સાફ કરીને જ બીજા પાકમાં નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવાનો છે. પાણી જે છે એ ચોખ્ખું લેવાનું છે, ક્યાંયથી કુંડીનું પડતર પાણી નથી લેવાનું. ખાબોચિયા ભરેલા હોય, ચોમાસાનો સમય હોય તો ખાબોચિયા બાબોચિયા ભર્યા હોય ને એમાંથી આપણે પાણી લઈ લેતા હોય તો એવું કરવાનું નથી. ચોખ્ખા પાણીનો જ નિંદામણનાશક દવા માટે ઉપયોગ કરવાનો છે. જેમ પાણી ચોખ્ખું હશે એમ તમને વધુમાં વધુ રિઝલ્ટ મળશે. આ મહત્વના મુદ્દાઓ નિંદામણનાશક દવાઓના થયા છે. હવે વાત કરીએ કે કઈ પ્રકારની દવાઓનો છંટકાવ કરવો જોઈએ. ખાસ કરીને સૌપ્રથમ મગફળીના પાકની વાત કરીએ તો મગફળીનો પાક ઉગીને 8-10 દિવસનો થાય અને જો તમને માત્ર સાંકડા પાનનું નિંદામણ દેખાતું હોય, જેને આપણે પટ્ટી પાનના નિંદામણથી ઓળખીએ, આ પટ્ટી પાનનું નિંદામણ છે એને કંટ્રોલ કરવા માટે ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% EC એટલે કે જે માર્કેટમાં ધાનુકા કંપનીનું ટર્ગા સુપર નામથી દવા મળે છે, 40 ml પ્રતિ પંપના દરથી આ દવાનો છંટકાવ કરવામાં આવે તો પટ્ટી પાનનું તમામ નિંદામણ ખૂબ સરસ રીતે કંટ્રોલ થઈ જાય છે અને ઓછા ખર્ચે આપણને સારું પરિણામ મળે છે. જો આપણા ખેતરમાં પટ્ટી પાન અને ગોળ પાન આ બંને પ્રકારનું નિંદામણ છે તો આ સમયે તમારે જે 8થી 10 દિવસની કે 12 દિવસની ઉગ્યા પછીની મગફળી થઈ હોય તો IIL કંપનીનું હાચીમેન કે જેની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ અને ઇમેઝાથાઇપર આ બે દવાઓનું મિશ્રણ આવે છે. 20થી 22 ml પ્રતિ પંપનું એનું માપ હોય છે અને સાંકડા પાન અને પટ્ટી પાન આ બંને પ્રકારના નિંદામણનો એ નાશ કરે છે. ખાસ કરીને જ્યારે શેષમૂળું વધારે હોય, જેના ખેતરમાં શેષમૂળું વધારે હોય એમાં આ દવા ખૂબ સારી રીતે કામ કરે છે. આ સાટોડા નામનું જે ગોળપાનનું નિંદામણ આવે છે, હાચીમેન જે છે, એમાં થોડું રિઝલ્ટ ઓછું આપે છે અથવા તો નથી આપતું. એના સિવાય જ્યારે 22 કે 25 દિવસની મગફળી ઉગ્યા પછી થઈ હોય તો આઈરિસ અથવા તો પટેલા, સ્વાલ કંપનીનું પટેલા કે યુપીએલનું આઈરિસ, એનો જો છંટકાવ કરવામાં આવે તો એ પણ સારા નિંદામણનાશક તરીકે આપણા ખેતરમાં મગફળીના પાકમાં કામ કરે છે. આ મગફળીના પાકમાં નિંદામણનાશકની વાત થઈ અને ત્યારબાદ નિંદામણનાશકની વાત કરવી છે કપાસના પાકમાં. ખાસ કરીને જ્યારે કપાસના પાકમાં આપણે જે મગફળીની વાત કરી એ રીતે પટ્ટી પાનનું કે સાંકડા પાનનું નિંદામણ હોય તો ટર્ગા સુપરની જે વાત કરી કે 40 મિલી પ્રતિ પંપથી ઉપયોગ કરવાથી કપાસના પાકમાં પણ પટ્ટી પાનનું નિંદામણ ખૂબ સારી રીતે કંટ્રોલ કરી શકાય છે. ઘણા બધા ખેડૂત મિત્રોને પટ્ટી પાન અને ગોળ પાન આ બંને પ્રકારનું નિંદામણ હોય. કપાસના પાકમાં તો આમ તો જનરલી આપણે વચ્ચે હાથી હાકીને કે રાપ હાકીને નિંદામણ કાઢી નાખતા હોય, પરંતુ સતત વરસાદ વરસતો હોય અને આપણે રાપ હાકી હાકી એમ ન હોય અને પટ્ટી અને ગોળ પાનનું બે નિંદામણ થઈ ગયું હોય તો ડોઝો મેક્સ અથવા તો હિટવીડ મેક્સ, જે ગોદરેજનું હિટવીડ મેક્સ આવે છે, 40 મિલી પ્રતિ પંપ પ્રમાણે એનો જો ઉપયોગ કરવામાં આવે તો કપાસના પાકમાં પણ નિંદામણ નાશક તરીકે ખૂબ સારું કામ આપે છે અને પટ્ટી પાન અને ગોળ પાન બંનેનો સારી રીતે કંટ્રોલ કરે છે. આ નિંદામણ નાશકો ખાસ કરીને પાકની અવસ્થા પ્રમાણે અને જમીનમાં ભેજ અને આગલા જે મુદ્દા કીધા એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ઉપયોગ કરવાના છે. ખાસ કરીને દવાનો ઘાટો છંટકાવ કરવાનો છે. પ્રતિ એકરે 10 પંપ તરીકે જાય એ રીતે ઘાટો છંટકાવ જો કરવામાં આવે તો નિંદામણ નાશકનો પૂરેપૂરી કાર્યક્ષમતાથી ઉપયોગ થશે અને તમે જે ખર્ચો કરો છો એનું તમને પૂરેપૂરું વળતર મળશે. આપને આ વિડીયો સારો લાગ્યો હોય, આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો કે જેથી એમને એમના મોબાઈલ સુધી આ સરસ મજાની માહિતી મળે. તમે જો અમારી ચેનલમાં નવા હોય તો આ વિડીયોની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે, બટનને દબાવી દેજો કે જેથી અમારા આવા અવનવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. વધારે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય.